જય રામાપીર મિત્રો, તો ફરી તમારું આપણા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. આજ છે ભાદરવી બીજ.
મિત્રો, જય માતાજી. જોઈ લો, આપણે આજ આવી ગયા છે પેટ્રોલ પુરાવાના. આજ જવાનું છે સતરંગ, આજ છે બીજ. તો હાલો આપણે જાહું હવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો દીપકભાઈ આમથી હાલ્યા છે અને એ જો ફોનમાં વાત ચાલુ છે. અને મિત્રો, આપણે જોઈ શકો મેહુલ સાવન અને જયદીપભાઈ અને એ જો અહીં ઊભા છે મિત્રો. તો જોઈ શકો આપણે પેટ્રોલ પુરાવા જ આવી ગયા છે. અને મિત્રો, હવે આજ જવાનું છે આપણે સતરંગ. તો આપણે જો મેહુલભાઈ પેટ્રોલ પુરાવે છે મિત્રો, અને બે ગાડીઓ આગળ ઊભી છે મિત્રો આપણી. અને આપણે હવે જો મિત્રો પેટ્રોલ પુરાવીને હવે નીકળી પડ્યા છે હવે. અને મિત્રો, જો આગળ વધશું મિત્રો. અને મિત્રો, આપણે જો આ સતરંગ પૂગવા આવ્યા છે અને જો વાહન કેટલા વધારે આવે છે મિત્રો, તો ગળદી તો હશે મિત્રો. તો મિત્રો, હવે આપણે આગળ વધશું અને તમે જોઈ શકો આ દીપકભાઈ અને હર્ષદભાઈ એક ગાડીમાં હાલ્યા આવે છે અને એની વાહે જયદીપભાઈ ની હાલ્યા આવે છે. તો મિત્રો, હવે આપણે આગળ વધશું મિત્રો. જો હવે આપણે હાલ્યા જઈએ છીએ મિત્રો. અને આ જો જયદીપભાઈ ની આવી ગયા છે મિત્રો. જો એ જો વિડીયો ઉતારી રહ્યા છે સાવનભાઈ અને જયદીપભાઈ અને દીપકભાઈ મોર થઈ ગયા છે મિત્રો. તો હવે આપણે આગળ વધશું મિત્રો. તો હાલ્યા જઈએ આપણે રોડે. આપણે આગળ વધ્યા અને અહીંયા તો નકરા પંખા છે મિત્રો. પવન આવે ને એટલે અહીંયા પંખા ફિટ કરી દીધા છે. પંખા આવડા ફિટ કર્યા છે, આપણને પવન ન આવે ને એટલે તો આમ વિયો ગયો પવન. તો હવે આપણે આગળ વધશું અને તમે જોઈ શકો છો સામે જો ગાડીઓ છે અને સામેની સાઈડ જુઓ બીજો પંખો પણ છે, એટલે આમ સતરંગ કોઈ પવન જાય છે. તો હવે આપણે તે બાજુ હાલ્યા જઈએ, તો ચાલો જઈએ. તો હવે આપણે ગાડીને જવા દઈએ ધાર માથે, એટલે આપણે હવે પવન ચક્કી પર જવા દઈએ મિત્રો. એટલે આપણે હવે પાર્કિંગ કરવા જવા દેવી. અને જો આમ વાહન પીડ્યા હોય એવું દેખાય છે મિત્રો. તો હવે આપણે આગળ વધશું. તો મિત્રો, હવે આપણે આગળ વધશું અને એ બાજુ ધાર ઓલ સામે પવન ચક્કી હતી, ત્યાં કણે મુકાય એવું સરખું નતું, એટલે આપણે હવે રોડે પાછા આમ આવી ગયા, વાહન પીડ્યા હતા એ બાજુ. તો આપણે હાલ્યા જઈએ રોડે મિત્રો. અને જો આ બીજી પવન ચક્કી રહી ને એ બાજુ આપણે ગાડી મૂકવા જવાનું છે મિત્રો. તો આપણે આગળ વધશું હવે. તો મિત્રો, હાલ્યા જઈએ, જો દીપકભાઈ ની વાહે હાલ્યા આવે છે અને આપણે હવે જો હાલ્યા જઈએ, જો આ પવન ચક્કી રહે ને એ બાજુ આપણે મેકવા જવાનું છે. તો મિત્રો, જોઈ શકો આ પવન ચક્કી છે અને આપણે મિત્રો જો આ ગાડી આપણી બીએમડબલ્યુ ફોર્ચ્યુનર ને મેકી દીધી છે મિત્રો. તો તમે જોઈ શકો જયદીપભાઈ આવે છે અને જો એ ગાડીનું પાર્કિંગ કરે છે, મર્સિડીનું પાર્કિંગ કરે છે મર્સિડીનું. તો જોઈ શકો આપણે બધા જો પાર્કિંગ કરી દીધું છે અને આ બાજુ સતરંગ છે મિત્રો. તો આપણે એ બાજુ જવાનું છે મિત્રો. તો ચાલો જઈએ.
મિત્રો, તમે જોઈ શકો આપણે બધા હવે હાલ્યા જઈએ સતરંગ બાજુ. આમ ગાડીઓનું પાર્કિંગ કરી નાખ્યું અને હવે બધા હાલ્યા જઈએ મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો, આપણે જો બધા હાલ્યા જઈ અને રોડે ચડી ગયા એમ સતરંગ જવાનું. જો આ જો આ આ જયદીપ બ્લોગ સપોર્ટ કરજો હો, આ જયદીપ બ્લોગ. હા, સપોર્ટ કરજો. કેટલા કરે, કેટલા સસ ઓલા કેટલા ફોલો, કેટલા?
ત્રણ કે હે.
હા, મને કરજો, એને નો કરતા, કેમ કે એને વધારે છે. તો મિત્રો, આપણે આગળ વધ્યાનો જોવો તમે, આ ગળદી છે ફૂલ હો મિત્રો. તમે જોઈ શકો મિત્રો, ગળદી ફૂલ હો. જોઈ શકો મિત્રો, ગળદી આગળ આવે વજ્યા છે. જો ફૂલ ગળદી મિત્રો, ફૂલ હો ગળદી, જો આગળ જોઈ શકો. તો મિત્રો, આપણે આગળ વધશું ને જો ગળદી ફૂલ છે હો મિત્રો. અને જો આમે મામાની ગાડી આવે છે. તો મામાની ગાડી આવે મિત્રો, આખું રહેવાય મિત્રો, ફૂલ ગળદી હો.
તો મિત્રો, અહીં સતરંગ ગળદી ફૂલ છે ને આપણે હવે હાલ્યા જઈએ મિત્રો. તો આપણે હવે જઈશું મંદિર તરફ. તો આપણે મંદિર તરફ આવી ગયા છીએ અને આપણે હવે જો આગળ હાલ્યા જઈએ, ગળદી ફૂલ છે મિત્રો. તો જોઈ શકો છો, આપણે બધા મેહુલ ને બધા હાલ્યા જઈએ. તો મિત્રો, આપણે હવે પગ્યા લાગી ગયા છીએ રામાપીરના અને હવે આપણે નીકળી પડ્યા છીએ. તો ચાલો જઈએ. તો આપણે મિત્રો આગળ વધ્યા છીએ અને તમે જોઈ શકો છો, આ ગળદી જુઓ તમે, મેળો ભરાણો છે આજ કાંઈ બહુ ફૂલ હો મિત્રો. આજ ફૂલ ગળદી છે, તમે જોઈ શકો છો. આ ઓલ પર કેટલી ગળદી, નકરું માણસ માણસ માણસ. અને આપણને જો એક રમકડું ગમી ગયું, જો કેવું ભારે હે ને. તો હવે આપણે આગળ વધશું અને મિત્રો, તમે જોઈ શકો છો, હર્ષદભાઈ, જયદીપભાઈ અને શ્રાવણભાઈ અને દીપકભાઈ બધા આગળ હાલ્યા જાય. અને આ જો ખોખા ખાવા હોય તો વાડીએથી લઈને ખાઈ લીજો થાય ત્યારે. તો મિત્રો, તમે જોઈ શકો, આપણે પવન શેકી બાજુ આવી ગયા છીએ. આપણી એ બાજુ ગાડી પડી છે અને આ સતરંગ બાજુ રોડ જાય ઈ. અને મિત્રો, હવે આપણે આગળ વધશું અને હાલ્યા જઈએ છીએ. મેં રોડે ચડી ગયા છીએ અને આ પવન શેકી બાજુ આપણી ગાડી પડી છે, તો આપણે એ બાજુ હાલ્યા જઈએ. તો તમે જોઈ શકો, આપણે ગાડી લઈ લીધી છે અને હવે આપણે નીકળી પડ્યા છીએ. તો મિત્રો, હવે આપણે જવાનું છે મોઢુકા મેલડીમાં એ, તો આપણે નીકળી પડ્યા છે. તો ચાલો જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, દીપકભાઈ અને હર્ષદભાઈ બે એક ગાડીમાં હાલ્યા છે અને મોર થઈ ગયા છે. અને હવે આપણે જોવા વળવાનું છે મેલડીમાં જવા માટે. તો મિત્રો, જોઈ શકો છો, દીપકભાઈ ની વળી ગયા છે અને આપણે ત્યાં જો વળી ગયા એવી અને નળ જેવો રસ્તો છે, કાસો રસ્તો, એ બાજુ હાલ્યા જઈએ. તો હાલ્યા જઈએ મિત્રો. તો ચાલો જઈએ, અહીંયા આગળ વધશું મિત્રો. હવે તો તો દીપકભાઈ ની આગળ હાલ્યા જાય છે અને આપણે એની વાહ ગાડી જવા દેવી છે. તો મિત્રો, હવે આપણે અહીંયા ગાડી મૂકવી પડશે.
મિત્રો, આપણે હવે બીએમડબલ્યુ ફોર્ચ્યુનર ને પાર્કિંગમાં મૂકી દીધું છે અને હવે આપણે આગળ વધીશું મિત્રો. આપણે આવ્યા મેલડીમાં અહીંયા મોટોકા. તો મિત્રો, આપણે હવે હાલ્યા જઈએ મિત્રો. તો ચાલો જઈએ મિત્રો.
તો જુઓ, બધા એમ હાલ્યા જઈએ, હર્ષદભાઈ, દીપકભાઈ, મેહુલભાઈ અને આ હું અને આ સાવન, અમે બધા હાલ્યા જઈએ. જયદીપભાઈ કઈ દેખાણા નહીં મિત્રો, એ થોડાક આગળ રહી ગયા લાગે. જો પછી આપણે હવે જો પૂગવા માથે હેવી મિત્રો.
મિત્રો, આપણે જો હવે મેલડીમાના મંદિરે પૂજી ગયા છે મિત્રો. આપણે એકદમ આવ્યા હતા મિત્રો, તમે આગળના વ્લોગમાં જોયું છે અને નો મિત્રો જોયું હોય તો આપણે આગળના વ્લોગમાં જોઈ લીજો મિત્રો. તો મિત્રો, આપણે હાલ્યા જઈએ અને જો ભૂગું આવી ગયા મિત્રો. તો જઈએ હવે. તો ચાલો હવે જઈએ મિત્રો આપણે. મિત્રો, આપણે પગે લાગી લેવી. હાલો મિત્રો.
અને હવે પછી આપણે નાળિયેરના સાલોતરા ઉતારવી, હું અને દીપકભાઈ બે. તો મિત્રો, હવે આપણે અહીંયા જો મંદિરે પૂજી ગયા છીએ અને હવે નાળિયેર ઉતારી નાખશું. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો છો, દીપકભાઈ અને હર્ષદભાઈ બે નાળિયેર ઉતારે છે. તો તો મિત્રો, આપણો આ ભાગ એક છે, આપણો ભાગ બે પણ આવશે. તો આપણી યુટ્યુબ ચેનલ પિન્ટુ વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને મને સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો, હવે મળીએ આપણે ભાગ બે માં. તો આપણી યુટ્યુબ ચેનલ પિન્ટુ વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો, સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.